હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે બધા જ મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો નવી સ્ટાઇલમાં મહાદેવનું સ્ટેટસ editing કરવાના છીએ. જો તમે પણ આ પ્રકારનું સ્ટેટસ editing કરવા માંગતા હોય તો તમારે મિત્રો આ વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોવાનો છે, કેમ કે મિત્રો આપણે મટીરિયલમાં પાસવર્ડ લગાવેલ છે જે તમને વિડીયોમાં બે બે સ્ટેપમાં મળી જશે. તો મિત્રો ચાલો સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો અને ત્યારબાદ આપણે સ્ટેટસ editing શરૂ કરી લઈએ. તો મિત્રો, જે પ્રકારનું તમે ડેમોમાં સ્ટેટસ જોયું તે પ્રકારનું સ્ટેટસ એડિટ કરવા માટે આપણે મિત્રો જે alight motion application છે તેની જરૂર પડશે. જો તમારી પાસે મિત્રો alight motion application ન હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં જોઈન અને તેમાં પિન કરેલો મેસેજ છે ત્યાંથી તમારે તેને ડાઉનલોડ કરી લેવાની છે. તો સૌથી પહેલાં આપણે મિત્રો તે પ્રકારનું સ્ટેટસ એડિટ કરવા માટે alight motion એપ્લિકેશનને ઓપન કરવાની છે. Alight motion એપ્લિકેશનને મિત્રો ઓપન કર્યા બાદ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ઓલ મટીરિયલ અને ફૂલ પ્રોજેક્ટની લિંક મળી જશે. તમારે તેમાં પાસવર્ડ નાખી અને તેને ડાઉનલોડ કરી લેવાનું છે. અને ત્યારબાદ મિત્રો આપણે ફૂલ પ્રોજેક્ટ છે તેને ઓપન કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કર્યા બાદ મિત્રો આમાં આપણે ફોટો એડ કરવાનો છે. તમને નીચે અહીંયા જે પ્લસનું આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્લસના આઇકન ઉપર ક્લિક કર્યા બાદ અહીં મીડિયાનો જે બીજા નંબરનો ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે અને સૌથી પહેલાં આપણે ફોટો છે તે લઈ લેવાનો છે. મિત્રો ફોટોને ફૂલ સ્ક્રીન કરવા માટે આપણે જે ઉપર થ્રી ડોટ દેખાઈ રહ્યા છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને પછી મિત્રો અહીં તમને ફૂલ કમ્પ્રેસ એરિયા એવું દેખાય છે તેના ઉપર ક્લિક કરી દેશો એટલે આપણો જે ફોટો છે તે આખા સ્ક્રીનમાં આવી જશે. હવે મિત્રો આ ફોટોને આપણે આવી જવાનું છે વિડીયોની છેલ્લે અને આ ફોટો છે તેને આપણે છેલ્લે લઈ લેવાનો છે. ફોટો ઉપર ક્લિક કરી મિત્રો તમને જે આ આઇકન દેખાય છે બીજા નંબરનું તેના ઉપર ક્લિક કરશો એટલે જે આપણો ફોટો છે તે છેલ્લે સુધી આવી જશે.
મિત્રો, હવે ફોટો છે તે છેલ્લે સુધી આવી ગયો છે. હવે મિત્રો, આ ફોટોમાં આપણે ઇફેક્ટ લગાડવાની છે. ઇફેક્ટ લગાડવા માટે મિત્રો, આ ફોટાને આપણે અહીંથી નીચે લેવાનો રહેશે. નીચે લેવા માટે મિત્રો, અહીં તમારે સાઈડમાં ટચ કરવાનું છે અને અહીંથી તમારે આવી રીતે નીચે સ્લાઇડ કરવાનો છે. હવે તમે જોઈ શકો છો, આપણા ફોટામાં જે ઇફેક્ટ છે તે લાગી ગઈ છે. હવે મિત્રો, આમાં આપણે શું કરવાનું છે? આમાં એક આપણે પીએનજી એડ કરવાની છે. પીએનજી એડ કરવા માટે આપણે પ્લસના આઇકોન પર ક્લિક કરી મીડિયામાં લઈ અને પીએનજી લઈ લેવાની છે. મિત્રો, પીએનજી એડ કર્યા બાદ આ પીએનજીને આપણે નીચે લેવાની છે. તમને જે મૂવ અને ટ્રાન્ઝેક્શનનો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો, અહીંથી આપણે આને નીચે લેવાની છે. હવે મિત્રો, આની સાઇઝ વધારવા માટે તમને જે ત્રીજા નંબરનો જે ઓપ્શન દેખાય છે તેનાથી અહીંથી સાઇઝ તમારે જેટલી તમારે એડજસ્ટ થાય એટલી તમારે સાઇઝ રાખી દેવાની છે. મિત્રો, આ ફોટાને પણ આપણે પીએનજીને છેલ્લે સુધી લઈ લેવાની છે. આ ફોટાને મિત્રો, આપણે જે બ્લેક સ્ક્રીન ઇફેક્ટ રહે એની નીચે જ રાખવાનો છે, સાવ નીચે નથી લઈ જવાનો. સાવ નીચે લઈ જઈશું તો આપણી ઇફેક્ટ છે એ ફોટા ઉપર નહીં લાગે. મિત્રો, હવે આપણે એક બ્લેક સ્ક્રીન ઇફેક્ટ છે એ વિડીયો એડ કરવાનો છે. એના માટે પ્લસના આઇકોન પર ક્લિક અને ફરીથી આપણે મીડિયામાં લઈ લેવાનો છે. મિત્રો, આ વિડીયો છે, આ વિડીયોને આપણે મિત્રો અહીંયા સાઈડમાં જે ખૂણો છે મૂવ અને ટ્રાન્સફર ઓપ્શન પર ક્લિક કરી અને અહીંથી આપણે એને સ્લાઇડ કરી અને ખૂણામાં રાખી દેવાનો છે આવી રીતે. મિત્રો, રાખ્યા બાદ તમારે શું કરવાનું છે? અહીંની આપણે જે બ્લેક સ્ક્રીન ઇફેક્ટ છે તેને કાઢવાની છે. એના માટે જ મિત્રો, તમારે અહીં જે બ્લેડિંગ અને ઓપોસિટી ત્રીજા નંબરનો ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો, તમને બીજા નંબરનો લાઇટ એન્ડ એ ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને પહેલા નંબરનો સ્ક્રીનવાળો ઓપ્શન આપણે ચૂઝ કરી લેશું. એટલે મિત્રો, આપણું જે બ્લેક સ્ક્રીન ઇફેક્ટ છે તે નીકળી જશે. પછી મિત્રો, આપણે આવવાનું છે વિડીયોની છેલ્લે. મિત્રો, કટ કરેલું છે, અહીંથી તમારે આપણા વિડીયોને કટ કરી દેવાનો છે. આ તમે આઇકન દબાવશો એટલે આપણો જે વિડીયો છે તે કટ થઈ જશે. મિત્રો, હવે આપણું સ્ટેટસ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો મિત્રો, આને શું કરવાનું છે? આ જે આપણી ઇફેક્ટ છે તેને આપણે અહીંથી ઉપર લઈ લેવાની છે, આ વિડીયોની ઉપર, અને અહીંથી તમારે આ ઇફેક્ટને ચાલુ કરી દેવાની છે. તો મિત્રો, હવે આપણું મહાદેવનું સ્ટેટસ 100% બની ગયું છે. હવે મિત્રો, હું તમને ચાલુ કરીને દેખાડી દઉં. મિત્રો, હવે વિડીયોને આપણે ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તમને જે આઇકન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી મિત્રો, વિડીયોમાં મિત્રો, છેલ્લે તમને દેખાય છે એક્સપોર્ટ ઓપ્શન, એના ઉપર ક્લિક કરીને આપણો વિડીયો છે તે એક્સપોર્ટ કરી લેવાનો છે. જો તમને મિત્રો અમારું આ સ્ટેટસ editing પસંદ આવ્યું તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આવા જ નવા નવા સ્ટેટસ editing જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આગળ મિત્રો, તમારે કયા પ્રકારનું સ્ટેટસ editing જોતું છે તેના માટે મિત્રો એક કોમેન્ટ કરી દેજો. તમે જે કોમેન્ટ કહેશો તે પ્રમાણે અમે સ્ટેટસ editing લાવીશું મિત્રો. જય જય ગરવી મિત્રો, જય હિન્દ, જય ભારત.